સુરતમાં થોડા દિવસ શાંતિ રહી, જોકે બાદમાં ફરીથી હત્યાનો સિલસિલો શરૂ થઈ ગયો. શહેરના ઉધના વિસ્તારમાં વાહન પાર્ક કરવા જેવી સામાન્ય બાબતે એક વ્યક્તિએ એક વેપારીને ચપ્પુના ધડાધડ 10 જેટલા ઘા ઝીકી હત્યા કરી નાખી. SURAT શહેરમાં ઉધના વિસ્તારમાં બાઇક પાર્ક કરવા બદલે થયેલો વિવાદ હત્યા સુધી પહોંચી ગયો. આરોપી નીરજ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. એટલું જ નહીં, પોલીસ તેની ઉપર પાસાની કાર્યવાહી પણ કરી ચૂકી છે. છતાં પણ ઉધના વિસ્તારમાં તે ખુલ્લેઆમ ચપ્પુ લઈ ફરતો હતો. નજીવી બાબતે નીરજે વેપારી સુભાષને એક બાદ એક 10 જ સેકન્ડની અંદર 10 જેટલા ચપ્પુના ઘા ઝીકી દીધા. ગુનાહિત ઇતિહાસ ધરાવનાર નીરજ ઉપર કોઈ હુમલો ન કરે એ માટે પોતાની પાસે હંમેશા જ તે ચપ્પુ પણ રાખતો. વેપારી સુભાષની હત્યાનો બનાવ સીસીટીવીમાં પણ કેદ થઈ ગયો છે. વેપારી મૂળ રાજસ્થાનના અને ડિંડોલી મધુબન સર્કલ પાસે મિલેનિયમ પાર્કમાં રહેતા હતા. સુરતના સ્ટેશન વિસ્તારમાં તેમની ઇલેક્ટ્રોનિક્સની દુકાન હતી. તેમનો ભાઈ રાકેશની ઉધનામાં મહાવીર કોમ્પ્લેક્સમાં પણ દુકાન છે. સુભાષભાઈની દુકાને પહોંચ્યા હોય ત્યારે રસ્તા ઉપર વચ્ચે બાઇક પડેલી જોવા મળી. જ્યારે સુભાષે બાઇક હટાવવા માટે નીરજ ગંગાસાગર અમરને વિનંતી કરી હતી, પરંતુ નીરજે બાઇક હટાવવાની ના પાડી. સુભાષે થોડીવારમાં બાઇક પાર્ક કરીને પરત આવીને ફરીથી વિવાદ પણ કર્યો, જેથી પરિણામે ઉશ્કેરાયેલા નીરજે પોતાના ચપ્પુ સુભાષની છાતીમાં ઝીકી દીધો. આકસ્મિક હુમલાને કારણે સુભાષ ગંભીર રીતે લોહીલુહાણ થઈને જમીન પર ફસડાઈ ગયો. તાત્કાલિક મહાવીર હોસ્પિટલ ખસેડાતા જ તબીબોએ મૃત જાહેર પણ કરી દીધો. સરા જાહેર હત્યાને અંજામ આપ્યા બાદ નીરજ ત્યાંથી ફરાર થાય એ પહેલા સ્થાનિક લોકોએ ઝડપી પાડી તેને પોલીસને હાથે કર્યો હતો. જાણવા મળી રહ્યું છે કે નીરજ અગરબત્તી વેચવાનો ધંધો કરતો હતો અને તેના વિરુદ્ધ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ચોરીના 8 જેટલા ગુના પણ નોંધાઈ ચૂક્યા છે.
આજરોજ ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મહાવીર કોમ્પ્લેક્સ કરીને એક માર્કેટ છે, ત્યાં હત્યાનો એક બનાવ બન્યો છે. આ ઘટના આશરે 4:45ની આસપાસની છે. બનાવમાં વિક્ટીમ તરીકે સુભાષભાઈ કરીને એક વ્યક્તિ છે, જેઓ પોતે વ્હીકલ લઈને જેવા કોમ્પ્લેક્સમાં આવે છે ત્યારે એક વ્યક્તિ સાથે બોલાચાલી થાય છે. એ જેની સાથે બોલાચાલી થાય છે એ વ્યક્તિ એમને ચપ્પુનો એક ઘા મારી દે છે. આ એક ઘાથી એમના છાતીમાં જે ઇન્જરી થાય છે, એમને ઇન્જરીમાં કારણે એમનું મૃત્યુ થઈ જાય છે. આ ઘટનામાં પોલીસે જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ કરીને છે, એ આરોપીની પોલીસે અટકાયત કરી લીધેલ છે અને જે આગળની કાયદેસરની કાર્યવાહીઓ એ શરૂ કરી દીધેલ છે.
કયા કારણસર હત્યા થઈ છે સર?
કઈ કારણોસર થઈ હત્યા?
અત્યારે જે પ્રાથમિક દ્રષ્ટિએ જે વિગતો મળી છે એમાં જે વિક્ટીમ છે એ વ્હીકલની જેવા અંદર આવે છે એ દરમિયાન એમને આરોપી સાથે વ્હીકલ બાબતે બોલાચાલી થઈ હોય એવું પ્રકારનું જણાય છે, જે બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
મરનારનું નામ શું છે સર?
વિક્ટીમ છે એમનું નામ સુભાષભાઈ કરીને છે. તેઓ પોતે આ કોમ્પ્લેક્સમાં ઇલેક્ટ્રોનિક સેલ્સનો બિઝનેસ કરે છે અને જે આરોપી છે એનું નામ નીરજ ગંગારામભાઈ કરીને છે.
એ શું કરે છે?
આરોપી છે એ અત્યારે કોઈ કામ કરતો હોય એવું જણાતું નથી, છતાં અમે વધુ પૂછપરછ અત્યારે હાથ ધરી છે અને એની સાથે એની વધારાની તપાસ પણ અત્યારે કરી રહ્યા છે કે અગાઉ એણે કોઈ ગુના કર્યા હતા કે નહીં, એ પણ તપાસ અત્યારે ચાલુ છે.